એ પંથુ આવી, કોણ મૂકી ગયું?
પપ્પા.
હા,
તમારી બેનપણીના ઘરે.
ત્યાં છે હો ભાવ બે નાના નાના, રમાડીશ ને તું? છે ને તાર જેવી થોડી થોડી. હે કેમ ભાઈ, આટલી બધી ફાઇટ વધી ગઈ છે તમારે? હે કેમ? હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. આજે સાહિલ નથી તો મારે જ વ્લોગ બનાવવો પડે છે. તો ચાલો જોઈએ આજે આખો દિવસમાં શું કરશું. એ પંથુ આવી, કોણ મૂકી ગયું?
પપ્પા.
હા, વે વે. આજે બધા કરતા પહેલા મહેમાન આવી ગયા છે. જોવું છે કોણ છે? પંથુ, તું અહીંયા કેમ આવી?
બાની પાસમાં.
બાની પાછળમાં.
હા.
બધા કરતા પહેલા મહેમાન પોગી ગયા છે એનો થેલો લઈને. જો ક્યારનું આવું છું કા પંથુ તારે?
હા.
કોઈ મૂકવા નહોતું આવતું મારા દીકુને, હે ને? તું આજ કઈ રીતે આવી તો?
પપ્પા આવે.
તે એમ કીધું તું કે મને મૂકી જાવ એમ માસી પાસે.
હા.
હવે અમે બે જલસા કરશું કા પંથુ, વીડિયો બનાવશું.
હા.
આ છે કાકા, નેટ હુવાનું જ કામ કરવાનું. કેમ કાકા? મસ્ત રીતે થઈ ગયું છે હવે.
ફેંકો ને તો ઉખડી જા. ફેંકો ને નખર ઉખડી જા.
હવે બહુ વસાવવું નથી. પાણી લાવી તો.
પંથુ ઓલો પાણીની ટબ કરતા હલે અહીંથી પકડ. એ ઓલું તમે છેલ્લે લાકડાનું ફેરવ્યું ને એમાં લ્યો.
એનથી જ ફિનિશિંગ આવે હરખું, નકર ગાબડા
ફિનિશિંગ તો નો આવે તો હાલે, પણ એવું અહીંયા તો ખાલી સોંટી જાય ઈ કામ.
હવે એ જવું પડે.
આટલું ઉખડી ગયું છે, સારું કરવાનું છે. અત્યારે જો કેટલો વરસાદ આવ્યો પાછો. કાલ સાંજે એટલો આવ્યો, અત્યારે પાછો ચાલુ થઈ ગયો. આવ્યા ત્યારનો એક ધારો. જો કઈ નહીં બેઠા છે મમ્મી, વાતો કરે છે. કાલની તૈયારી કરવી પડશે ને.
આ બનાવ્યો છે રોટલો મેં. ચાલો બધા ખાવા. તમને કેવો લાગ્યો એ બી મને કોમેન્ટમાં કહેજો. મસ્ત બન્યું છે જો ફૂલીને. તારે કઈ ખાવાનું નથી? સારું, એમને જ રહેવાનું આપણે ભૂખ્યું. કઈ ખાવાનું નહીં એટલે વધી જ નહીં. આ છે મારા ગામનો નજારો. કેટલું મસ્ત ગામ છે જો. આ પંજુ થાકી ગઈ છે, અમારે તેડવી પડે છે, હાલીને જવું પડે છે. એને પંથુ તું હાલી હાલીને થાકી નથી ગઈ ને?
ના.
ક્યાં જાશો તું?
તમારા ઘરે.
ત્યાં આપણે ક્યાં જવાનું છે પણ?
અમારી બેનપણીના ઘરે.
<laughs> ત્યાં છે ઓ બાવ બે નાના નાના, રમાડીશ ને તું? હે,
હા, કાકા આવશે.
બસ આવી જ ગયું છે હવે. જો ઓલું ઘર દેખાય છે ને, સામું દેખાય ને, ત્યાં જવાનું છે આપણે. તારા વાળ બહુ મસ્ત છે ટકુ. રમાડ બંધુ, જો ઓલી જ જો
મોઢામાં જ નાખશે બધું.
છે ને તાર જેવી થોડી થોડી. હે, કેમ ભાઈ આટલી બધી ફાઇટ વધી ગઈ છે તમારે? હે, કેમ કેમ આટલી બધી ફાઇટ વધી ગઈ છે?
મોઢામાં નાખ મને બાપા, એક તો મોઢું સારું નથી થતું.
નાખ રાઈડ, નાખ તો, નાખ તો રાઈડ. પછી ઓલું આવી જાય ને મોટું.
ના, જીભ બહાર કાઢે છે કે જીભમાં ટપકી ટપકી છે જો.
કઈ બિસ્કિટ ખાય છે? ઓલી જો
ટપકીનું નથી, લાળુ કેટલી પાડે.
ટોયલેટ ક્યાં
ભૂરકી ભૂરકી આવું છે ને મારા હારે સુરત? તાર ડેડી પાસે મૂકી આવીશ. હે, હાલ આવું છે? હે, હાલ આવું છે તારે? પ્રાર્થના, પ્રીતિ, શું છે? પ્રીતિ, હાલ ટાટા ટાટા કર, સ્માઈલ કર, કર સ્માઈલ.